તો ગૃહમંત્રી અમિત શાહ જો આજે Ahmedabad માં છે. આજે Ahmedabad માં તેઓ મકર સંક્રાંતિની ઉજવણી કરવા માટે પહોંચ્યા છે અને આ સંક્રાંતિની ઉજવણી દરમિયાન તેમની સાથે ભાજપના ધારાસભ્યો પણ ઉપસ્થિત છે. તેમણે પહેલા પરિવાર સાથે દેવદર્શન તો કરી લીધા, પરંતુ હવે તેઓ પોતાના ભાજપના પરિવાર સાથે આ સંક્રાંતિની ઉજવણી કરશે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આજે ઉત્તરાયણની ઉજવણી કરવા તેઓ વેજલપુર પણ જવાના છે. પહેલા તેઓ જગન્નાથ મંદિર ગયા અને જગન્નાથ મંદિરથી આ જે દિવસ છે તેની શરૂઆત કરી. હવે તેઓ વેજલપુર પહોંચી ગયા છે. વેજલપુર મત વિસ્તારમાં લોકોની વચ્ચે જઈને તેઓ મકર સંક્રાંતિની ઉજવણી કરશે, પતંગ ચગાવશે. તેમના સમર્થકો, આ ઉપરાંત ભાજપના નેતાઓ પણ તેમની સાથે છે, ધારાસભ્યો પણ તેમની સાથે છે. વેજલપુર પોતાનો મત વિસ્તાર છે. આ મત વિસ્તારમાં આ વર્ષ દરમિયાન એકવાર તેઓ સાથે મળીને પતંગ ચગાવી અને તેમની સાથે સંવાદ કરતા હોય છે. તેમને જાણવાની, તેમની મુશ્કેલીઓ સમજવાની પણ એક કોશિશ હોય છે. વેજલપુર મત વિસ્તારમાં લોકોની વચ્ચે ઉત્તરાયણની ઉજવણી કરશે, ત્યારબાદ તેઓ ગાંધીનગર જઈ પોતાના કાર્યકર્તાઓ અને બીજા જે મત વિસ્તારના લોકો છે તેની સાથે ઉજવણી કરશે. આ દરમિયાન તેમણે તલ સાંકડી અને કેટલીક જે ગિફ્ટ છે તે પણ તેનું પણ વિતરણ કર્યું અને લોકોને આ મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વની શુભકામના પાઠવી, પતંગનું દાન આપ્યું. આ ઉપરાંત ચીકી, તલના લાડુ તેવા પણ દાન પુણ્યના કામ કર્યા. પતંગોત્સવની આજની ઉજવણી જે ખાસ બની રહેશે એ કાર્યકર્તાઓ અને લોકો માટે, કારણ કે આજે તેઓ ગૃહમંત્રીની સાથે આ પર્વની ઉજવણી કરવા જઈ રહ્યા છે. તેઓ વેજલપુર મત વિસ્તારમાં પહોંચી ગયા. વેજલપુરમાં આજે અમિત શાહનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ પણ તેમની સાથે ઉપસ્થિત છે અને તેમને તમામ માહિતી પણ આપી રહ્યા છે અને પોતાના સુરક્ષા કાફલા સાથે તેઓ ત્યાં પહોંચ્યા છે. આજે પતંગ ચગાવી જે છત છે, છત પર પણ એક અલગ જ માહોલ જોવા મળશે. રંગબેરંગી પતંગો જે ચગતી હશે આકાશમાં. અમિત શાહ પોતે પણ પતંગ ચગાવશે અને લોકોની વચ્ચે ઉત્તરાયણની ઉજવણી કરી એ સંદેશ પણ પાઠવશે કે તેમના મત વિસ્તારને તેઓ ભૂલ્યા નથી. આ મત વિસ્તારમાં રહીને તેમના જે મત વિસ્તારના લોકો છે, પોતાના મતદારો છે, તેમને માટે તેઓ હંમેશા સુવિધા વધારવા, વિકાસના કામ કરવા માટે તત્પર રહ્યા છે. મતદારો અને જે તેમના મત વિસ્તારના લોકો છે તેઓ પણ તેમને આદર સત્કાર સાથે આવકારી રહ્યા છે. તેમના પગે લાગીને તેમના આશીર્વાદ પણ મેળવી રહ્યા છે. આખરે ન માત્ર ગૃહમંત્રી પરંતુ એક વડીલ તરીકે પણ તેઓ તેમને એટલો જ માન આપે છે. વેજલપુરમાં અમિત શાહનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉપરથી પુષ્પવર્ષા પણ કરવામાં આવી અમિત શાહ ઉપર અને ત્યારબાદ તેમણે લોકોને તલના લાડુ, ચીકી, પતંગની ભેટ આપી. તેમના સ્વાગત માટે કેટલીય વેશભૂષામાં અત્યારે લોકો ત્યાં ઉપસ્થિત છે. પુષ્પની વર્ષા કરીને તેમના પગે લાગીને તેમને આવકાર્યા. તો અમિતભાઈ ઠાકર પણ ત્યાં અત્યારે ઉપસ્થિત છે, જેઓ તેમને ત્યાં લઈ જઈ રહ્યા છે અને તમામ માહિતી પણ આપી રહ્યા છે. અમારી સાથે વેજલપુરથી જોડાઈ ગયા છે સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, ઉત્તરાયણ આવી અને ઉત્તરાયણમાં આ દર વર્ષની પરંપરા લગભગ રહી છે કે તેઓ વેજલપુરમાં જઈને મતદારો સાથે એક સંપર્ક સાધે છે અને ઉત્તરાયણની પણ ઉજવણી કરે છે. કેવો માહોલ છે ત્યાં?
અમિતભાઈ, સહકારિતા મંત્રી અને ગૃહમંત્રી Amitbhai શાહ તેમના મત વિસ્તારમાં વેજલપુરમાં દર 2 વર્ષે જોવાય, કારણ કે એક વર્ષ અમિતભાઈ પોતાના કોઈ ફેમિલી મેમ્બરના ત્યાં જઈને પતંગ ચગાવે છે અને બીજા વર્ષે એ તેમના મત વિસ્તારમાં આવી અને પતંગ ચગાવતા હોય છે. આ વખતે પણ વેજલપુરની અંદર તેઓ પતંગ ચગાવવા માટે જે ધાબુ છે ત્યાં આગળ પહોંચી રહ્યા છે. લોકોમાં એક ઉત્સાહ છે અને સાથે સાથે તેમને જોવા પણ લોકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. અને અમિતા, જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આ પતંગ કેવો હવામાં ચગે છે અને કોના અમિતભાઈ પેચ કાપશે એ પણ જોવાનું રહેશે અને કઈ રીતે ખેંચે છે કે ઢીલ આપે છે એના ઉપર પણ સૌ કોઈની નજર રહેશે. અને એ જ રીતે અમિતભાઈ શાહ છે, આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે અમિતભાઈ શાહ છે ધાબા ઉપર આવ્યા છે અને અહીંયા પતંગ ચગાવશે. એમના મત વિસ્તારના, એમના કોર્પોરેટર વિસ્તારના જે છે, ધારાસભ્યો જે વિસ્તારના છે, શહેર પ્રમુખ અને સાથે જ નેતાઓ જે છે અહીંયા હાજર છે અને તેને લઈને જ આખું જ ખૂબ સારા એટમોસ્ફિયરની અંદર વાતાવરણ ઊભું કર્યું છે અને એની અંદર અમિતભાઈ શાહ છે એ પતંગ ચગાવશે અને અહીંયા જે નીચે ચીકી પતંગ અને જે બાળકો હતા તેમને પણ પતંગ ચીકી અને તે પણ આપ્યું છે. એટલે બાળકોમાં પણ એક ઉત્સાહ છે અને સાથે જ્યારે ઉમંગ ઉત્સાહનો આ માહોલ છે, તહેવાર છે અને એમાં પણ પતંગ રસિકો માટે ખૂબ સારો માહોલ હોય છે. ત્યારે આપ જોઈ શકો છે એ પહોંચ્યા છે. ભારત માતા કી જય, અમિતભાઈ કો જય શ્રી રામના નારા અહીંયા લાગી રહ્યા છે. અમિત ઠાકર તરીકે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને એ જ દ્રશ્યો બતાવી રહ્યા છે કે એમનો ઉત્સાહ, એમના જે પતંગના પર ચાહક પણ છે અને દર વર્ષે તેઓ ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવાનું નથી ભૂલતા અને તેને લઈને જ અત્યારે છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને થોડી વારમાં પતંગ પણ ચગાવશે.
બિલકુલ ઉમંગ, આપે જે લોકસભાની પણ વાત કરીએ, એક તરફ રાજનીતિમાં દાવપેચ હોય, પેચ કાપવાની રણનીતિઓ ચાલતી હોય, ત્યાં બીજી તરફ ઉત્તરાયણમાં દર વખતે અમિત શાહ પોતાના મત વિસ્તારમાં જઈને મતદારો સાથે પણ પોતાનો સંપર્ક મજબૂત કરતા હોય છે. આજના દિવસની અલગ વિશેષતા એટલે પણ છે કારણ કે આ વખતે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા છે તેનો પણ એક રંગ મતદારોમાં જોવા મળી રહ્યો છે, તો તેને લઈને શું લાગી રહ્યું છે?
ચોક્કસથી મતદારોનો મિજાજ છે જય શ્રી રામ અને અયોધ્યા મંદિર લોકસભાની ચૂંટણી નજીક અને એને લઈને જ મત વિસ્તારમાં પહેલેથી ભાજપની નીતિ રહી છે કે ક્યારે પણ ગ્રાઉન્ડ લેવલના વ્યક્તિને છોડવું નહીં અને જે વોર્ડ સમિતિ આખી જે બનાવવામાં આવી છે, પેજ પ્રમુખના જે નિમણૂકો કરવામાં આવી છે તેને લઈને પણ અત્યારે કોઈ અમિત શાહ અહીંયા પહોંચ્યા છે ત્યારે તમામ એ લોકોને મળ્યા છે, તમામ જે લોકો અહીંયા હતા તેમને પણ મળ્યા છે અને બની શકે છે કે વિધાનસભાના જે ધારાસભ્યો છે જેમને કામ સોંપવામાં આવ્યું છે તેમની પણ સાથે ચર્ચા કરે. અને આ જે પતંગ છે અમિતભાઈનો અમિતા કપાઈ ગયો છે અને ચગાવતાની સાથે જ પકડ્યો હતો, એટલે ક્યાંક ને ક્યાંક એ પણ ખુશી દેખાઈ રહી છે કે પતંગ ચગાયો અને લપેટની રાડો છે, અમિતભાઈ શાહનો પતંગ છે અહીંયા કપાયો છે અને સાથે દેખાઈ રહ્યું છે કે લોકોમાં જે ઉત્સાહ છે એ પણ દેખાઈ રહ્યો છે. ફરીથી એક બીજો પતંગ છે એ અમિતભાઈ શાહે ચગાવ્યો છે. પહેલી પતંગ ખેંચવા ગયા હતા પરંતુ એ પતંગ છે કપાઈ ગયો હતો અને જે બીજો પતંગ છે એ બીજો પતંગ પણ એમનો કપાઈ ગયો છે. એટલે બે પતંગ ચગાયા અમિતભાઈ અને બંને પતંગ છે એ કપાઈ ગયા છે. અને અહીંયા જે ભાઈ છે એમણે બંને પતંગ અમિતભાઈના કાપ્યા છે. એટલે દાવપેચ ચોક્કસથી અહીંયા પતંગ સાથે થતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પતંગ અને આ ઉત્તરાયણ આપણને શીખવીને જાય છે કે પેચ લડે ગૂંચળું જીવનમાં વળતું હોય છે ત્યારે એને ખેંચવા કરતા એને ઢીલ દઈ દેવી અને એ જ જીવનમાં ઉતારવાની વાતો હોય છે અને એને લઈને જ અમિતભાઈ શાહ છે અહીંયા પહોંચ્યા છે, પતંગ ચગાવી રહ્યા છે અને લોકોને પણ તેઓ મળી રહ્યા છે.
બિલકુલ ઉમંગ, ભલે બે પતંગ તેમના કપાયા હોય પરંતુ એ વાત પણ ચોક્કસ છે કે જે પ્રમાણે મતદારોનો ઉત્સાહ અહીં દેખાઈ રહ્યો છે અને જે રીતે તેઓ અમિત શાહને આવકારી રહ્યા છે, ભાજપનો પતંગ જરૂર ઊંચે ચડી રહ્યો છે.
ચોક્કસથી આ પતંગ ભલે કપાયો, પરંતુ વિપક્ષનો પતંગ પેચ લડાવી અને કેવી રીતે કાપવો, ક્યાં ખેંચ દેવી અને ક્યાં ઢીલ આપવી એ અમિતભાઈ ભલીભાંતિ જાણે છે ને એટલા માટે જ એમને ચાણક્ય કહેવામાં આવે છે અને એ રણનીતિકાર રહ્યા છે અને હંમેશ માટે વિપક્ષના પેચ કાપવામાં તેમને સફળતા મળી છે. વિપક્ષના પતંગો તેમણે ઊંચે ઉડતા પતંગો પણ કાપ્યા છે. ત્યારે આ વખતે પણ અયોધ્યા રામ મંદિરનો પતંગ એ ચગવાનો છે અને સાથે સાથે ભાજપનો પતંગ પણ ચગશે, એ પણ હવામાં ચગી અને ઢીલ સાથે ચગવાનો છે. ત્યારે અમિતભાઈ શાહ છે એ વિપક્ષના જે પણ ગઠબંધન થયા છે એમના પેચ કાપવા માટે એ તૈયાર છે અને એ ખેંચવા પણ તૈયાર છે અને એ ક્યાંય પણ ગૂંચ નહીં વળવા દે એ સક્ષમ વ્યક્તિત્વ અને ભાજપ પાર્ટી, અને એને લઈને જ ક્યાંક આ જે પેચ કપાય નવાઈ નથી, પરંતુ લોકસભાની ચૂંટણીમાં એ વિપક્ષના પેચ કપાશે એ વાત નક્કી છે.
ઉમંગ, અમે દ્રશ્યમાં અત્યારે જોઈ રહ્યા છે કે અમિતભાઈ શાહ પણ અત્યારે જિયાફત માણી રહ્યા છે, આરોગી રહ્યા છે જે વાનગીઓ છે. ખેર, શું આરોગી રહ્યા છે તેમાં ભલે લોકોને રસ હોય, પરંતુ એ ચોક્કસ છે કે સામાન્ય માણસની જેમ જ ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે, એ પણ એક પાસું છે કે જેનાથી લોકો આકર્ષાય છે.
ચોક્કસથી અત્યારે આપ જેમ જોઈ શકો છો કે આપણે અમે કે તમે અમિતા જેમ ધાબા ઉપર જઈ અને ફેમિલી સાથે જે રીતે બોર અને ચીકી ખાઈએ એ રીતે અમિતભાઈ છે એ પણ અહીંયા બેઠા છે અને બોર ચીકી સહિતની જે વાનગીઓ આપણે જે ધાબા ઉપર ખાતા હોઈએ છીએ, એટલે સામાન્ય વ્યક્તિ તરીકે જ તેઓ અહીંયા આવ્યા છે, કોઈ મંત્રી તરીકે નહીં. અને એ જ વસ્તુ બતાવે છે કે મત વિસ્તારના લોકો સાથે મળવું, મત વિસ્તારના લોકો સાથે ચર્ચાઓ કરવી, મત વિસ્તારના લોકો સાથે તેમના જે સમસ્યાઓ છે એ જાણવી. અને આપ જોઈ શકાય છે જે રીતે કે જે બોર અને ચીકી છે તે પર તેઓ આરોગી રહ્યા છે ને એમની સાથે જે શહેર પ્રમુખ છે અમિત શાહ તેઓ બેઠા છે, એમની બાજુમાં અમિત ઠાકર એ મત વિસ્તારના ધારાસભ્ય છે, સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે દેવાંગભાઈ ધાની અને તમામ નેતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે, કોર્પોરેટરો પણ ઉપસ્થિત છે અને લોકોમાં પણ એ ઉત્સાહ છે, એમને જોવા માટે ટોળા ઉમટી રહ્યા છે. અને આજુબાજુના ધાબામાંથી પણ જયારે અમિતભાઈ આવ્યા ત્યારે જય શ્રી રામ અને ભારત માતા કી જયના નારા લાગ્યા હતા અને એ દેખાડી રહ્યું છે કે એક સામાન્ય વ્યક્તિ તરીકે તેઓ લોકો વચ્ચે આવ્યા છે અને પતંગ ચગાવ્યા છે.
જી ઉમંગ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો એક જે રીતે સામાન્ય વ્યક્તિ ઉત્તરાયણની ઉજવણી કરે છે, પોતે પણ એવી જ રીતે સામાન્ય વ્યક્તિ બનીને ઉત્તરાયણની ઉજવણી કરી લોકોના દિલમાં પોતાનું સ્થાન મેળવ્યું છે અમિત શાહે.